નમસ્કાર. ચાલો આજે એક એવા વિષયની વાત કરીએ જે આપણા બધાના જીવન સાથે સીધો જોડાયેલો છે: ભારતમાં વધતા સાયબર ક્રાઇમ્સ. આ નવું ડિજિટલ યુદ્ધનું મેદાન કેવું છે અને આપણે એમાં પોતાની જાતને કેવી રીતે સુરક્ષિત રાખી શકીએ, ચાલો સમજીએ. શરૂઆત જ એકદમ ચોંકાવનારા આંકડાથી કરીએ: 990%. હા, બરાબર સાંભળ્યું. આ કોઈ નાનો સૂનો વધારો નથી. આ ભારતમાં સાયબર ક્રાઇમને કારણે થયેલા આર્થિક નુકસાનમાં આવેલો જબરદસ્ત ઉછાળો છે. ખરેખર આ આંકડો બહુ ચિંતાજનક છે.
હવે કદાચ એવું લાગે કે 89% તો ખાલી એક નંબર છે, પણ જ્યારે આ નંબરને રૂપિયામાં ફેરવીએ તો આંકડો છે 22,845 કરોડ રૂપિયા. આટલી મોટી રકમ, એ પણ માત્ર 2024માં જ આપણા દેશવાસીઓએ સાયબર ગુનેગારોના હાથમાં ગુમાવી છે. વિચારો, આટલા પૈસાથી તો કેટલું બધું થઈ શકે.
અને જુઓ, આ ખાલી પૈસા ગુમાવવાની વાત નથી. આ તો એક આખું સંગઠિત ક્રિમિનલ નેટવર્ક છે. એક એવી ઇકોસિસ્ટમ છે જે કોઈને નથી છોડતી, પછી ભલે એ કોલેજમાં ભણતો સ્ટુડન્ટ હોય કે કોઈ રિટાયર્ડ સરકારી અધિકારી. આપણું આખું ડિજિટલ જીવન આજે જાણે કે ઘેરાઈ ગયું છે. એક સમય હતો, યાદ છે, જ્યારે આપણને વિચિત્ર સ્પેલિંગવાળા ઈમેલ આવતા અને આપણે તરત સમજી જતા કે આ તો ફ્રોડ છે. પણ હવે એ જમાનો ગયો. આજના સ્કેમર્સ બહુ સ્માર્ટ થઈ ગયા છે. એ લોકો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ વાપરીને એવા પરફેક્ટ મેસેજ બનાવે છે કે અસલી નકલીનો ભેદ કરવો મુશ્કેલ બની જાય છે.
તો સવાલ એ છે કે આ સ્કેમર્સ આટલી સફાઈથી કામ કરે કેવી રીતે છે? ચાલો, આ સમજવા માટે એક બહુ જ ખતરનાક અને અત્યારે ચાલી રહેલા સ્કેમની ચીરફાડ કરીએ, જેનું નામ છે ડિજિટલ અરેસ્ટ. આ સમજવાથી એમની આખી મોડસ ઓપરેન્ડી ખબર પડી જશે.
જરા વિચારો, અચાનક એક ફોન આવે છે, સામેથી કોઈ ભારે અવાજમાં પોતાને પોલીસ કે સીબીઆઈ ઓફિસર બતાવે છે અને કહે છે કે કોઈના નામે ગેરકાયદેસર પાર્સલ પકડાયો છે. બસ, આટલું સાંભળતા જ કોઈ પણ ગભરાઈ જાય. અને એમનો હેતુ પણ એ જ હોય છે, ડર પેદા કરવાનો.
એટલે આ કોઈ સામાન્ય ફોન કોલ નથી, આ તો એક આખી સાયકોલોજીકલ ગેમ છે. પહેલાં એ લોકો આરોપ લગાવે છે, પછી ડરાવવા માટે વોટ્સએપ પર નકલી એફઆઈઆર અને ધરપકડ વોરંટ જેવા ડોક્યુમેન્ટ્સ મોકલે છે. એ પછી પીડિતને વિડીયો કોલ પર રાખીને બીજા કોઈની સાથે વાત કરવાની ના પાડી દે છે, જેથી તે વ્યક્તિ એકલી પડી જાય. અને છેલ્લે, જ્યારે વ્યક્તિ પૂરી રીતે ડરી જાય ત્યારે પૈસા ટ્રાન્સફર કરાવી લે છે. આખું ચક્કર એકદમ પ્લાનિંગથી ગોઠવેલું હોય છે.
પણ અહીં એક વાત મગજમાં ગાંઠ બાંધીને રાખવા જેવી છે. ઈવાયના એક્સપર્ટ દીપ મહેતા સ્પષ્ટ કહે છે કે ભારતની કોઈ પણ પોલીસ કે સરકારી એજન્સી ફોન કે વિડિયો કોલ પર ક્યારે આવી ધરપકડ કે તપાસ નથી કરતી. બસ આ એક લાઇન યાદ રહી જાય તો પણ મોટાભાગના લોકો બચી શકે છે. જો આવો કોઈ કોલ આવે તો સમજી લેવાનું કે 100% ફ્રોડ છે.
તો હવે સવાલ એ થાય કે આટલા હાઈટેક ગુનાઓ સામે લડવા આપણી પાસે કોઈ કાયદાકીય હથિયાર છે ખરું?
તો જવાબ છે હા, બિલકુલ છે. જેમ જેમ ગુનેગારોની રીત બદલાય છે, તેમ તેમ આપણા કાયદા પણ વધુ ધારદાર બન્યા છે. જો આપણે ભારતની સાયબર કાયદાની સફર જોઈએ તો એ સ્પષ્ટ દેખાય છે. વર્ષ 2000માં જ્યારે IT act આવ્યો, ત્યાંથી શરૂ કરીને 2023માં આવેલા નવા ભારતીય ન્યાય સંહિતા અને ખાસ કરીને Digital Personal Data Protection Act સુધી, આપણું કાનૂની માળખું સતત ડિજિટલ પડકારોનો સામનો કરવા માટે તૈયાર થઈ રહ્યું છે. અને આ જે નવો ડીપીડીપી એક્ટ છે ને, એ ખરેખર ગેમ ચેન્જર છે. હવે આપણને બધાને કેટલાક ખાસ અધિકારો મળ્યા છે, જેમ કે કોઈ પણ કંપની પરવાનગી વગર કોઈનો ડેટા વાપરી નહીં શકે. આપણને એ જાણવાનો હક છે કે ડેટા ક્યાં અને કેવી રીતે વપરાઈ રહ્યો છે. અને સૌથી મોટો અધિકાર, આપણે આપણો ડેટા ડિલીટ પણ કરાવી શકીએ છીએ. આ આપણી ડિજિટલ પ્રાઇવસી માટે એક મોટું કવચ છે. સારું, તો કાયદા તો પોતાની જગ્યાએ છે, પણ આપણે રોજે રોજની જિંદગીમાં શું કરી શકીએ? પોતાની જાતને કેવી રીતે બચાવી શકીએ? ચાલો, હવે કેટલાક એકદમ પ્રેક્ટિકલ અને સહેલા ઉપાયો પર નજર નાખીએ, જે કોઈ પણ અપનાવી શકે છે. આ કેટલીક એવી આદતો છે જે સાવ સામાન્ય લાગે, પણ બહુ જ કામની છે. આ સલાહ એફબીઆઈ જેવી આંતરરાષ્ટ્રીય એજન્સીઓથી લઈને ભારતની સાયબર ક્રાઇમ કોઓર્ડિનેશન સેન્ટર પણ આપે છે. જેમ કે દરેક અકાઉન્ટ માટે અલગ અને મજબૂત પાસવર્ડ રાખવો, ક્લિક કરતા પહેલા બે વાર વિચારવું અને હા, સોશિયલ મીડિયા પર બહુ અંગત માહિતી શેર ન કરવી. આ નાની નાની વાતો જ આપણી ડિજિટલ કિલ્લેબંધી છે. અને હા, આ એક ટીપ તો ખાસ નોંધી લેજો. પરિવારના સભ્યો સાથે મળીને એક સેફ વર્ડ કે સિક્રેટ કોડ નક્કી કરી લો, કારણ કે હવે એઆઈ વોઇસ ક્લોનિંગ એટલું આગળ વધી ગયું છે કે સ્કેમર્સ કોઈ પ્રિયજનના અવાજમાં જ ફોન કરીને મદદ માંગી શકે છે. એવા સમયે જો ફોન કરનાર એ સેફ વર્ડ ન બોલી શકે, તો સમજી જવાનું કે દાળમાં કંઈક કાળું છે. ચાલો, માની લઈએ કે આટલી બધી સાવધાની પછી પણ ક્યારેક કોઈ ભૂલ થઈ ગઈ અને છેતરપિંડીનો શિકાર બની ગયા, તો શું? ગભરાઈને બેસી રહેવાનું? ના, બિલકુલ નહીં. એ સમયે સૌથી જરૂરી છે કે શાંત મગજથી તરત જ સાચા પગલાં લેવામાં આવે. કારણ કે આવા કેસમાં સૌથી કિંમતી વસ્તુ છે સમય. જે ક્ષણે ખબર પડે કે કંઈક ખોટું થયું છે, ત્યારથી એક એક સેકન્ડ ગણાય છે. જેટલી ઝડપથી એક્શન લેવાશે, એટલા પૈસા પાછા મળવાના ચાન્સ વધુ રહેશે. તો એ ઇમરજન્સીમાં શું કરવાનું? આ ત્રણ સ્ટેપ્સ બરાબર યાદ રાખી લો. સ્ટેપ 1, તરત જ પોતાની બેંકને ફોન કરો. Step 2, National Cyber Crime Helpline number 1930 પર કોલ કરો. અને સ્ટેપ 3, cybercrime.gov.in portal પર જઈને ઓનલાઈન ફરિયાદ નોંધાવો. આ ક્રમ બહુ જ જરૂરી છે. અને આટલી ઉતાવળ શું કામ કરવાની? કારણ કે કડવી વાસ્તવિકતા એ છે કે મોટાભાગના સાયબર ફ્રોડમાં ગુમાવેલા પૈસા પાછા મળવાનો દર માત્ર 5થી 10% જ હોય છે. હા, માત્ર 5-10%. આ આંકડો એ જ બતાવે છે કે સાવચેતી એ જ શ્રેષ્ઠ ઉપાય છે અને જો છેતરપિંડી થાય તો ઝડપ એ જ એકમાત્ર આશા છે. તો આ બધી વાત આપણને એક મોટા સવાલ પર લાવીને ઊભી રાખે છે. એક એવી દુનિયામાં જ્યાં અસલી અને નકલી વચ્ચેનો ભેદ ભૂંસાઈ રહ્યો છે, ત્યાં વિશ્વાસ કોના પર કરવો? અને આનો જવાબ કદાચ એ જ છે કે સૌથી વધુ વિશ્વાસ આપણી પોતાની સાવધાની અને જાગૃતિ પર કરવો પડશે. આ ડિજિટલ યુદ્ધના મેદાનમાં આપણી સતર્કતા જ આપણું સૌથી મોટું બ્રહ્માસ્ત્ર છે. માટે સતર્ક રહો, સુરક્ષિત રહો.